નમસ્કાર, સ્વાગત છે DTV Newsમાં, જ્યાં અમે લઈ આવ્યા છે સત્ય, સીધું ને પ્રેરણાદાયી વાર્તાઓ. આજે અમે લઈ આવ્યા છે દાહોદના નાનસલાઈ ગામની એક હૃદય સ્પર્શીને ઉમદા ઘટના, જે અંગદાન એ જ મહાદાનની ઉક્તિને સાર્થક કરે છે. એક વૃદ્ધાના કુદરતી મોત બાદ તેમની ત્રણ પુત્રીઓએ તેમની માતાના દેહદાનના સંકલ્પને પૂર્ણ કરી ઝાયડસ હોસ્પિટલ ખાતે તેમના મૃતદેહ દાન કરી સમાજ માટે એક અનોખી મિસાલ કાયમ કરી છે. દાહોદના નાનસલાઈ ગામની એક વૃદ્ધાનું આજે કુદરતી મોત નીપજ્યું. તેમના પરિવારજનોએ, ખાસ કરી તેમની ત્રણ પુત્રીઓએ વૃદ્ધાની અંતિમ ઈચ્છાને સન્માન આપી તેમના મૃતદેહ દાહોદની ઝાયડસ હોસ્પિટલ ખાતે દેહદાન માટે સોંપ્યો. વૃદ્ધાએ પોતાના જીવનકાળમાં મૃત્યુ બાદ દેહદાનનો સંકલ્પ લીધો અને આજે તેમની પુત્રીઓએ આ નિર્ણયને અમલમાં મૂકી શિક્ષણ અને માનવતા માટે એક અદ્ભુત યોગદાન આપ્યું. આ કાર્ય ન માત્ર તેમની માતાની ઈચ્છાને પૂર્ણ કરે છે, પરંતુ સમાજને દેહદાનનું મહત્વ સમજાવી એક નવો માર્ગ બતાવે છે. દેહદાન એક એવું ઉમદા કાર્ય છે જે મેડિકલ શિક્ષણ અને સંશોધન માટે અમૂલ્ય યોગદાન આપે છે. આ વૃદ્ધાનો મૃતદેહ ઝાયડસ મેડિકલ કોલેજમાં વિદ્યાર્થીઓને શરીર રચના અને તબીબી શિક્ષણનો અભ્યાસ કરવામાં મદદરૂપ થશે, જે આવનારી પેઢીના ડોક્ટરોને તૈયાર કરવામાં મહત્વની ભૂમિકા ભજવશે. આ નિર્ણય દ્વારા વૃદ્ધાની ત્રણ પુત્રીઓએ ન માત્ર પોતાની માતાના સંકલ્પને સાકાર કર્યો, પરંતુ સમગ્ર દાહોદ માટે એક પ્રેરણાદાયી ઉદાહરણ પૂરું પાડ્યું. ચાલો આ ઉમદા કાર્ય વિશે વધુ જાણીએ વૃદ્ધાની પુત્રી હર્ષિતાબેન પટેલ પાસેથી, કે જેમણે આ નિર્ણય લઈ સમાજ માટે એક પ્રેરણાદાયી ઉદાહરણ આપ્યું.
બધાને જય શ્રી કૃષ્ણ. ધમુભાઈ પંચાલ, રીનાબેન, અમને જે સંકલ્પ કર્યો હતો દેહદાનનો, એ સંકલ્પ અમે કુટુંબ પરિવાર મળી અને પૂર્ણ કર્યો છે. મારા પપ્પાનું 5 મહિના પહેલાં અવસાન થયું હતું. એમનો દેહદાન અમે ઝાયડસ મેડિકલ કોલેજમાં અર્પણ કર્યો હતો. એમનું નેત્રદાન પણ કર્યું. આજ રોજ મારી માતા એટલે મમ્મી શ્રી ગીતાબેન શિવાભાઈ પટેલ એ દેવલોક પામ્યા છે. એમનું નેત્રદાન પણ અમે ઝાયડસ મેડિકલ અરે દ્રષ્ટિ નેત્રાલયમાં સોંપી દીધું છે અને ઝાયડસ મેડિકલ કોલેજની અંદર એમનું દેહદાન અર્પણ કર્યું છે. બીજું કે આવો સંકલ્પ અને આવું લોકો જાગૃત થાય કે દેહદાન એટલે શું, એ લોકોને પ્રેરણા મળે એ માટે અમે આ સંકલ્પ લીધો છે અને એ સંકલ્પ આજે પૂરો કરું છું. બીજું કે આવી સેવા માતાની અને પિતાની દરેકને કરવા મળે એ બદલ હું ખૂબ ખૂબ આભાર માનું છું કે દરેક સમાજના વ્યક્તિ મા બાપની આ રીતે સેવા કરે અને જાગૃત થાય.
આ ઘટના નાનસલાઈ ગામની આ વૃદ્ધા અને તેમની પુત્રીઓની નિષ્ઠા, માનવતા અને સમાજ પ્રત્યેની જવાબદારીનું એક ઉજ્જવળ ઉદાહરણ છે. DTV Newsના ઉમદા કાર્યની પ્રશંસા કરે છે અને સમાજને અપીલ કરે છે કે દેહદાન જેવા મહાન કાર્યને અપનાવી અને આવનારી પેઢીઓ માટે શિક્ષણ અને સેવાનો માર્ગ ખોલીએ. જો તમે પણ આવા પ્રેરણાદાયી કાર્યનો ભાગ બનવા માંગો છો, તો તમારા વિચારો અમને કમેન્ટમાં જણાવો.
મારું નામ રીના પંચાલ છે. હું અને મારા હસબન્ડ ધમુ પંચાલ દાહોદ જિલ્લામાં અંગદાન અને દેહદાન જાગૃતિ માટેના આખા અભિયાન ચલાવીએ છીએ. આ અભિયાન અંતર્ગત નાનસલાઈના રહેવાસી ગોદાવરીબેન અને તેમના પતિ દ્વારા દેહદાનનો સંકલ્પ લેવામાં આવ્યો હતો. 4 મહિના પહેલાં જ ગોદાવરીબેનના પતિનું મૃત્યુ થયું હતું. સંતાનમાં તેઓને માત્ર 3 દીકરીઓ જ છે. એ દીકરીઓએ પોતાના માતા પિતાનો સંકલ્પ પૂરું કરવા માટે તેમના માતા પિતાને લીધેલ સંકલ્પ માટે એમને નેત્રદાન કર્યું અને સાથે સાથે ઝાયડસ મેડિકલ કોલેજમાં જે છોકરા છોકરીઓ અભ્યાસ કરે છે તેમના અભ્યાસ અર્થે તેમના માતા પિતાનું તેઓએ દેહદાન કર્યું છે. તો આ પરિવારને અમે આ ઈશ્વરીય કાર્ય બદલ ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ અને ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે તેઓએ આ સમાજને પ્રેરણારૂપ એક દાખલો પૂરો પાડ્યો છે. તમામને અમારી નમ્ર વિનંતી છે અને એક અરજી છે કે ભાઈ, તમે પણ આ ઈશ્વરીય કાર્યમાં જોડાઓ. જીવતા જીવતા આપણે સારા કામ કરીએ છીએ, પણ મરતા મરતા મરીને પણ આપણે સારા કાર્ય કરી શકીએ છીએ, એ આનું ઉત્તમ ઉદાહરણ છે.
આજ માટે એટલું જ, પરંતુ DTV News આવી પ્રેરણાદાયી વાર્તા તમારા સુધી લાવતું જ રહેશે. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો, જેથી આવા ઉમદા કાર્યોને સંદેશ દૂર દૂર સુધી પહોંચે. ફરી મળીશું એક નવી વાર્તા સાથે. નમસ્કાર.